કૃષ્ણ, રાધે રાધે. એક રામાપીર બાપાનું ભજન ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. હે રામા ચડો ને રેવતે ને જીરે હાથમાં તરકટ ભાલો લઈ તીર, હે ઓલા દુખિયાને વારે વેલા આવજો, એ મારા પોકરણ ગઢના પીર. કે લીલો ઘોડલો રે પીરનો રૂમઝુમ કરતો આવે, લીલો ઘોડલો રે પીરનો રૂમઝુમ કરતો આવે. ઘુઘરા ગમકે રે ધરતી ધમ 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 થાય, એ ઘુઘરા ગમકે રે ધરતી ધમ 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 થાય. એ લીલો ઘોડલો રે પીરનો રૂમઝુમ કરતો આવે, હે લીલો ઘોડલો રે પીરનો રૂમઝુમ કરતો આવે. ઘોડે અસવાર રે રાજા રામ કુંવરને જધારે, ઘોડે અસવાર રે રામો કુંવરને જાધારી. કર્મા શોભતા રે વાલાને ભમરિયાળા ભાલા, કર્મા શોભતા રે વાલાને ભમરિયાળા ભાલા. લીલો ઘોડલો રે પીરનો રૂમઝુમ કરતો આવે, લીલો ઘોડલો રે પીરનો રૂમઝુમ કરતો આવે. ઘુઘરા ગમકે રે ધરતી ધમ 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 થાય, લીલા નેજા રે પીરના જુઓ ગગનમાં ગાજે, લીલા નેજા રે પીરના જુઓ ગગનમાં ગાજે. ને જોઈને રે મારા દુખડા જોને ભાગે, ને જોઈને રે મારા દુખડા જોને ભાગે. વાગે વાગે રે પીરના ઢોલ નગારા વાગે, ઝાલર ઝણકારે રૂડા શંખ નાદ વાગે. પીરના ચરણે રે બાલક વ્યાસ ગુણ લગાવે, ચરણમાં રાખજો રે કર જોડીને ઊભો દ્વારે, ચરણમાં રાખજો રે કર જોડીને ઊભો દ્વારે. લીલો ઘોડલો રે પીરનો રૂમઝુમ કરતો આવે, ઘુઘરા ગમકે રે પિયો ધૂમ ધૂમ, એ ઘુઘરા ગમકે રે ધરતી ધમ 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 થાય. લીલો ઘોડલો રે પીરનો રૂમઝુમ કરતો આવે, ધરતી ધમકે રે એ ઘુઘરા ગમકે રે ધરતી ધમ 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 થાય.